નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિરમાં પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ગંભીર આક્ષેપ કર્યા છે. તેમજ મંદિરના પૂજારી સુંદર મામા સામે નિવૃત્ત આર્મી જવાને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યા છે. નિવૃત્ત આર્મી જવાને પૂજારી પર આક્ષેપ કર્યા છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે તેમજ તેને ડ્રગ્સ આપે છે અને તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમજ મિત્રો, છેલ્લા 6 મહિનાથી નિવૃત્ત આર્મી જવાનની દીકરી ગુમ છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો તેમજ જૂન મહિનામાં દીકરી ઘરેથી સોનું અને રોકડ લઈને રકમ લઈને નીકળી ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી તેમજ હાઈકોર્ટે દીકરીને હાજર કરવા આદેશ આપ્યો છે. જો કે વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, આ સમગ્ર મામલે 9 જાન્યુઆરીએ ત્યારે મિત્રો, આ સમગ્ર મામલે સુનવાઈ હાથ ધરાશે. સમગ્ર કેસમાં પોલીસ કમિશનર મેઘવાણીનગર અને સોલા પોલીસને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે મિત્રો, તેમજ પૂજારી અગાઉ તેમના એક શિષ્ય સાથે દીકરીના લગ્ન કરવા દબાણ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.